મોજે દરિયામાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. આગળના આપણા તમામ એપિસોડોને સારો પ્રતિભાવ મળ્યો એ બદલ તમામ મિત્રોનો હૃદયથી આભાર. એક ખોજી મિત્રનો ફોન આવેલો કે તમારા અમુક પહેલાંના વિડીયોમાં તમારો ફોટો મૂકેલો છે, એ તમારો જ છે ને કાળા કપડાવાળો? મેં કહ્યું હા. તો એ ભાઈ કહે ખાલી કન્ફર્મ કરવા જ ફોન કરેલો, કારણ કે એ ફોટો સ્ક્રીનશોટ લઈ મોટો કરાવી મેં મારા ઘરમાં મૂકેલો છે. તમને મેં ગુરુ માની જ લીધા છે. તમને સાંભળીને મારા જીવનમાં એક નવી દિશા મળી છે. તો મેં એ ભાઈને કહ્યું કે મિત્ર, આ બધામાંથી હું તમને બહાર લાવવા કોશિશ કરું છું અને તમે પાછા નવા નવા સ્વરૂપે એમાં જ ઘૂસી જાઓ છો. મિત્રો, કોઈને ભગવાન બનાવી દેવાની કુટેવ છોડો. બહુ લોકોને ભગવાન બનાવીને તમે પૂજા કરી યાર, પરિણામ શું આવ્યું એ બધાને ખબર જ છે. હવે મૂકો એ બધું, તમે તમારી પૂજા કરો. તમે તમને ક્યારે પૂજનીય બનાવશો? હજુ તો માંડ મેં થોડા વિડીયો નાખ્યા છે, હજી તો મેં શરૂઆત કરી છે. તમે મને પૂરો સાંભળ્યો પણ નથી અને તમને બસ તમારી જૂની કુટેવ યાદ આવી ગઈ. બધા જ વિડીયોમાં મેં આગળ પણ કહેલું છે કે મને કોઈ સંત મહાત્મા કે પૂજનીય બનાવીને અહોભાવની દ્રષ્ટિથી માપવો નહીં. મિત્રભાવ સૌથી મોટો ભાવ છે. એ ગમે એટલું મુશ્કેલ કામ હોય પણ મિત્રભાવ એવો છે કે એ દુનિયાના તમામ ભાવોથી વધી જાય. એટલે મેં એ મિત્રને પણ કહ્યું કે જો તમને મારા વિડીયો સારા લાગ્યા હોય અને તમને ઉચિત માર્ગદર્શન મળ્યું હોય અને તમને મારા માટે માન હોય તો એથી પણ વધુ માન મને તમારા માટે છે ભાઈ. પણ આ વ્યક્તિ પૂજા છોડો યાર, બરબાદ થઈ ગયો દેશ આ વ્યક્તિ પૂજામાં. એમાં પણ આ આધ્યાત્મિક જગતમાં તો ઘેર ઘેર અલગ અલગ ગુરુઓના ફોટા જોવા મળે છે. એમાં એક વધુ ઉમેરો મારે કરવો નથી.
અને એક વાત ખ્યાલ છે તમને કે જે પણ માણસ બીજા પાસે પોતાની પૂજા કરાવે છે એને ખબર નથી કે એ કેટલું મોટું પાપ કરી રહ્યા છે, કારણ કે તમારી અંદર પણ પરમાત્મા છે. પરમાત્માને જાણે અજાણે તમે ઝુકાવી રહ્યા છો. રિસ્પેક્ટ your self યાર. તમારી પોતાની અંદર જે પરમાત્મા છે એની રિસ્પેક્ટ કરો ભાઈ. એને ગમે ત્યાં અને ગમે તેની આગળ ઝુકાવી ના દો. અને આમે આપણે તો ઘણા જન્મોથી સાથે ચાલી રહ્યા છીએ, પણ તમારા માટે હું કાંઈ કરી નથી શક્યો, એનો મને અફસોસ છે. હવે મારી અંદરના પરમાત્માને તમારી સેવા કરવાનો મોકો મળ્યો છે તો કરવા દો. મને કે કોઈને પણ ભગવાન બનાવી દેવાની કુટેવ મૂકો. મારા પર બહુ ઋણ છે તમારું. આગળના એપિસોડમાં પણ મેં કહ્યું હતું કે જેટલા પણ ફોન આવ્યા છે એ બધા આત્માઓનું ઋણ છે મારી ઉપર, જે મારે ચૂકવવાનું છે. દરેક જન્મે મેં કોશિશ કરેલી, અધૂરી જ રહી જાય છે. આ જન્મે પણ જિંદગીમાં બહુ સંઘર્ષ રહ્યો. માંડ માંડ હવે નવરાશ મળી છે, છતાં હાલ પણ એટલો ટાઈમ મળતો નથી જેટલું મોટું આ કામ છે. છતાં હું કોશિશ કરું છું. મારું કોઈ એહસાન નથી એમાં. તમે એક વિડીયોમાં સાંભળ્યું હશે કે એક દીકરી મારી સાથે વાત કરતા કહેતી હતી કે તમને બાપા કહું તો ચાલશે? વિચાર કરો મિત્રો કે એ ભાવ એનામાં ક્યારે જાગે? આગળ પાછળના ઋણાનુબંધ છે આ બધા. એટલે મહેરબાની કરીને આપણે મિત્ર છીએ અને મિત્ર જ રહીશું. કદી ભગવાન અને ભક્ત, ગુરુ અને શિષ્ય એ ભાવ લાવવો જ નહીં. મારી પાસે કોઈ દાસ બનીને ના આવો ભાઈ. મને કોઈની અંદર રહેલો પરમાત્મા પૂજ્ય ભાવે જોવે એ વ્યાજબી લાગતું નથી. મિત્ર ભાવે જ આવો, મોજથી યાત્રા કરવાની છે યાર. આપણે સાથે મળીને આ અગોચરની યાત્રા કરીશું.
તો મિત્રો, વાત ચાલુ કરીએ એ પહેલાં વિનંતી કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરવા વિનંતી. મને એવું હતું મિત્રો કે આપણો દેશ ધાર્મિક વિચારધારા સાથે હોવાથી, ઘણા બધા ગુરુઓ હોવાથી બધા જાણકાર જ હશે, પણ હવે લાગે છે કે લોકો જિજ્ઞાસુ અને સાચા ખોજીઓ તો બહુ છે, પણ સાચા માર્ગદર્શનના અભાવે ભટકી પણ બહુ રહ્યા છે. લોકોની માનસિકતા સાથે જાણે કે ચેડા કરવામાં આવી રહ્યા છે. મારું અગાઉનું એક વિડીયો હતું કે સાચા સંતોએ કદી ચમત્કારો નથી કર્યા. સંત એટલે બીજો પરમાત્મા, કરુણાનો સાગર હોય, એને જાદુગરની જેમ ચમત્કારો બતાવી સામાન્ય માણસોની વાહવાહી લૂંટવાનો વિચાર પણ ના આવે. હા, કદીક અનાયાસે એમનાથી ચમત્કારો થઈ ગયા એ વસ્તુ અલગ છે. બાકી જેનામાં હજાર હાથવાળો રમતો હોય એને શું પડી છે કોઈના માન સન્માનની? એટલે તો કહ્યું છે મિત્રો કે સાચા રે સંતોને માથે ધરતી કેરા મૂલ. પણ આજકાલ તો જબરું થઈ રહ્યું છે. જેમનો પડ્યો બોલ ઝીલવા સામાન્ય માણસો તૈયાર હોય છે, એવા નામી પણ કહેવાતા સંતો જાદુગરોની જેમ પબ્લિક વચ્ચે તમાશો બતાવી રહ્યા છે. આપણે એવા સંતોની વાત નથી કરવી. આજે વાત કરીએ થોડી ધ્યાનના પરિણામોની. તમને મોટાભાગે ધ્યાનમાં કેવી રીતે બેસવું, શું શું કરવું, બધી માહિતી લગભગ આપી દીધી છે. તો આજે જોઈએ કે સાધકને શું શું બીજું ધ્યાન રાખવું જોઈએ જેથી એની પ્રગતિ ધ્યાનમાં ઝડપી બને. તો મિત્રો, ધ્યાનમાં બેસી જવાથી પરમાત્મા મળી જશે એવું માનતા નહીં. એના તરફ તમારો અહોભાવ, તમારી તાલાવેલી અને તમારું સમર્પણ કેટલું છે એ પણ જરૂરી છે. આજ સુધીની તમારી જેટલી પણ ઉંમર થઈ હોય, તમારા જીવન પર વિચાર કરજો વાલા, તો સમજાશે કે હર સેકન્ડ, હર પળ એ તમારી સાથે રહ્યો છે. તમને એણે બચાવ્યા છે, ભલે તમે એને જોયો નથી.
ભલે તમે એને ઓળખતા નથી, પણ એ હર હંમેશ તમારી સાથે રહ્યો છે. ઠંડીમાં એ તમારી સાથે ઠર્યો છે, ગરમીમાં એ તમારી સાથે તપ્યો છે, વરસાદમાં એ તમારી સાથે ભીંજાયો છે. એને જોવા બસ ફક્ત તમારી નજર બદલવાની જરૂર છે. આપણે આડેધડ જીવ્યા કરીએ છીએ, આડેધડ જીવનની અમૂલ્ય પળો ગુમાવીએ છીએ. કાંઈ નહીં, હવે સાધક બન્યા તો પહેલું કામ એ કરજો કે તમારા જીવનનું પળ પળનું માર્કિંગ કરજો ભાઈ. ઘણી સેકન્ડો અને ઘણી ક્ષણો આવી છે તમારા જીવનની કે એ તમને મળ્યો છે, પણ આપણે એને ઓળખી શક્યા નથી. આપણે કદી એને thanks પણ નથી કહ્યું, એનો આભાર પણ નથી માન્યો. તમને એવું છે કે તમે જ છો, તમે જ કરો છો બધું, પણ એવું નથી. કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ, એવું છે મિત્રો. અમુક મિત્રો પૂછતા હોય છે કે ધ્યાનમાં આપણે કંઈ જોઈતું હોય તો માગી શકાય? તો ભાઈ, એક વાત યાદ રાખજો કે તમને તમે પોતે નથી જાણતા ને એથી વધુ એ તમને જાણે છે. એને ખબર જ છે કે તમને શું જોઈએ છે અને તમને ક્યાં લઈ જવા છે. બસ શરત એટલી જ છે કે તમે મૂકી દો એના આધારે, તમારા તમામ ટોપલા એના માથે મૂકી દો. હવામાં ઉડતું સૂકું પાંદડું બની જાઓ. જેમ હવા જાય એમ જવાનું. સૂકા પાંદડાની કોઈ પોતાની મરજી ના હોય. તારી મોજ, મારી શું મરજી. પછી જુઓ, જીવન એક મોજે દરિયા બની જશે. મિત્રો, કોઈ પણ ફેમિલીમાં ફક્ત એક જ જણ ધ્યાન કરતા હશે ને, એનો ફાયદો એના આખા કુટુંબને થશે. બસ એને ગામમાં ગોતવા ના નીકળતા. મૃગની ડૂંટીમાં કસ્તુરી હોય અને એ કસ્તુરીની સુવાસ શોધવા આખા જંગલો ખૂંદી વળે, એવું આપણું છે. બહારનો ભટકાવ બંધ કરીને તમારા ઘેર, તમારા શરીરરૂપી મંદિરમાં એની જ્યોત પ્રગટાવવા મંડી પડો.
મનુષ્ય જન્મ વારે વારે નથી મળતો, પણ મનુષ્ય જન્મ એક જ એવો જન્મ છે જેમાં તમે આગળના બધા જન્મ ભૂલી જાઓ છો. બાકી મિત્રો, બીજી બધી તમામ યોનિમાં એવું છે કે એમાં તમામ જન્મો તમારા યાદ રહે છે. હવે તમે વિચારો કે આ જન્મમાં તમે મનુષ્ય છો અને આવતા જન્મમાં ધારો કે કદાચ તમને કૂતરાનો અવતાર મળ્યો તો તમારી કેટલી પીડા હશે. કારણ કે કલ્પના કરો તમે કે જ્યારે તમને કૂતરાનો અવતાર હશે ત્યારે તમે જાણતા હશો કે હું મનુષ્ય હતો અને આ ઘર મારું હતું. કલ્પના કરો કે તમારી વેદના કેટલી હશે. તમે મનુષ્ય હતા અને એમાં કાંઈ ના કર્યું, હવે કૂતરો બનીને જન્મ્યા છો. તમને ખબર પણ છે કે તમે ગયા જન્મમાં મનુષ્ય હતા. તમારા જ ઘર આગળ તમારા જ ઘરના કોઈ સભ્ય તમને દફણું મારીને ધકેલશે ત્યારે તમારી વેદના કેટલી હશે. એટલે સંતોએ ચેતવ્યા છે મિત્રો કે ચેતી જાઓ ભાઈ, આ મનુષ્ય જન્મ સુધારી લો. હવે એને પામી જવાની જેમને બહુ ઉતાવળ છે એમને વિનંતી કે તમારે જેટલી ઉતાવળ એને પામી લેવાની છે ને એટલી ઉતાવળ તમે તમારું વ્યક્તિત્વ મિટાવી દેવાની પણ રાખો. વ્યક્તિત્વ એટલે તમારું હોવાપણું. તમે આ સેકન્ડમાં મટી જાઓ, આ સેકન્ડમાં તમને મળી જશે. એક ભાઈ વચ્ચે મારી સાથે જીદ કરતા હતા કે તમે નિર્વિચાર થઈ જાઓ તોય તમારું હોવાપણું તો રહે જ. પણ વાલા, તમારા વિચારો એ જ તમારું હોવાપણું છે. એ મટી જાય ત્યારે તમારી હાજરી હોય જ નહીં, ફક્ત પરમ તત્વ જ હોય. અને એના માટે તમારું શરીરરૂપી મંદિર ખાલી કરો. એ મહેમાન બહુ મોંઘા છે, બહુ શરમાળ પણ છે, એ તમારી હાજરીમાં કદી નહીં આવે. એને આગવું ઘર જોઈશે, ખાલી ઘર જોઈએ. તો એને બોલાવવો હોય ને તો તમારું શરીરરૂપી ઘરનું મંદિર બને એટલું જલ્દી ખાલી કરજો.
જેટલું જલ્દી ખાલી કરશો એટલું જ જલ્દી એનો ભેટો થશે. બાકી ધ્યાનમાં અનુભવો ને એવી બધી ઝંઝટમાં પડ્યા વગર સાક્ષી વધારે બનજો. એટલું યાદ રાખો કે તમને કોઈ પણ અનુભવ થાય તો મતલબ કે તમે હજી મટ્યા નથી, હજી તમારી અંદર અનુભવ કરવા વાળો હાજર છે. સાક્ષી ભાવે એને આરાધો. તમારામાં રહેલા જેટલા પણ અહંકારના ભાવ હોય ધ્યાનની ધૂણીમાં સળગાવતા જાઓ. પહેલાં માણસ બનજો, સમર્પણ અને સ્વીકાર ભાવ વધારજો. આખું અસ્તિત્વ એનું સર્જન છે એમ એમાં તમને કાંઈ પણ ના ગમતું હોય એવું ના રાખતા. આગળ પણ આપણે કહ્યું હતું કે ભક્તિને ધાર ના હોય, એને કંઈ અડે નહીં. વચ્ચે એક બેન પૂછતા હતા કે મારું મૂલાધાર ચક્ર ખુલી જાય તો મને કેમ ખબર પડે? તો ભાઈ, તમને કોઈ વગર વાંકે કાંઈ પણ બોલી જાય અને જો તમારામાં જરા પણ એના તરફ કટુભાવ ના આવે તો સમજો કે તમારા ચક્રો ખુલવા ચાલુ થયા છે. તમારી અંદર સતત માર્કિંગ કરજો. અંદર ગુસ્સો આવે પણ તમે બહાર ના બતાવો એનું નામ કંઈ નહીં. તમારે ઈમાનદારીથી તમારું પોતાનું માર્કિંગ કરવાનું છે કે સંસારના વાણી વર્તન તમને અંદર ક્યાં સુધી અસર કરે છે. કરતા હોય તો કોઈને પૂછવા ના જતા કે મને હજી ધ્યાનમાં કેમ પ્રગતિ નથી થતી. તમે જ સમજી જજો કે અંદર બદલાવ કરવો હજી બાકી છે. ખાલી ધ્યાન કરવાથી કંઈ નહીં થાય, મહેનત હજી બાકી છે. બાકી એ તો પરમ કૃપાળુ અને દયાળુ છે. જેવા તમે એના જેવા બનશો એ તમારી અંદર ઉતરવો ચાલુ થઈ જશે. હવે બીજી ખાસ વાત કે જો તમે રેગ્યુલર કહ્યા મુજબ ધ્યાન ચાલુ કર્યું હોય તો યાદ રાખજો કે ખાસ તો તમારી જાતને ચેક કરતા રહેજો. હવે ધીરે ધીરે તમારામાં ધ્યાનની અસર ચાલુ થશે.
એના અમુક લક્ષણો કહી દઉં કે તમને માથું ભારે ભારે લાગશે, વાત વાતમાં ગુસ્સો આવશે, ચિંતા ના કરતા, શરૂઆતના સ્ટેજમાં જ આ થશે. બીજું, તમને તમારી અંદર છુપાઈ રહેલી બીમારીઓ બહાર નીકળવાનું ચાલુ થશે. પણ કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે એ પડી રહેલી બીમારીઓ એક દિવસ તો બહાર આવવાની જ છે. અને તમારા વૃદ્ધાવસ્થામાં આવે એના કરતાં અત્યારે આવી જાય એ સારું ને. પણ મિત્રો, એની સાથે સાથે તમારી અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ પણ બહાર નીકળવાનું ચાલુ થશે. તમને અમુક વસ્તુ ખાવામાં ગમતી જ નહીં હોય, પણ કદાચ એવું પણ બનશે કે એ હવે ભાવવા લાગશે. મારું એક બહુ પહેલાંનો એક વિડીયો છે જેમાં માનવ શરીરમાં રહેલી સુષુપ્ત શક્તિઓ એ જોઈ નાખજો, એ પણ બહાર આવવી ચાલુ થઈ જશે. તમે ભાઈ એક મોટો ખજાનો છો. તમે એક ખજાનો સાથે લઈને ફરો છો, પણ તમને ખબર નથી. એટલે તો હું વારે વારે કહું છું કે તમે સિંહ છો યાર, ઘેટાના ટોળામાં ફસાઈ ગયા છો. તમારે ક્યાંય કશું લોકો પાસે કરગરવા નથી જવાનું. તમારો ખજાનો ખોદી કાઢો, તમારી અંદર રહેલા પરમાત્મા સાથે સીધી વાત કરો, મિત્રની જેમ વાત કરો. મેં કદી પરમાત્માને અહોભાવથી નથી જોયો. જ્યારે પણ મેં એને જોયો, મિત્ર ભાવે જ જોયો છે. મિત્ર ભાવે જ મેં એની સાથે વાતો કરી છે. મિત્રો, your word have power. તમારા શબ્દો પાસે પણ તાકાત છે. તમે બોલો એ થાય, પણ એના માટે તમારે લોકોના પગ પકડવાની જરૂર નથી, તમારા પોતાના પગ પકડવાની જરૂર છે. તમારા પોતાના પગ વાળીને બેસવાની જરૂર છે. હા, એટલું યાદ રાખજો કે ધ્યાન ચાલુ કર્યા પછી ભૂલે ચૂકે પણ કોઈને પ્રોમિસ ના આપતા. તમારાથી બની શકે તમારાથી બની શકે એમ હોય તો જ પ્રોમિસ આપજો. જેમ કે કોઈએ તમને કહ્યું કે ભાઈ, મારા ઘેર આવજો, તો જેવી એની મરજી એમ કહેજો, એ લાવશે તો આવીશ, પણ એમ ના કહેતા કે હા, હું ચોક્કસ આવીશ. નહીં તો એન can પ્રકારે તમારે ત્યાં જવું જ પડશે. તમારા હજાર કામ છોડીને પણ જવું પડશે. તમારી સિચ્યુએશન જ એવી ઊભી થશે કે તમારે ત્યાં જવું પડશે. કારણ કે મિત્રો, પછી તમારામાંથી તમે નહીં બોલો, પરમાત્મા જ બોલશે. એટલે તો કહ્યું છે ને કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. મિત્રો, મારે તમને પૂજનીય બનાવવા છે. મારે આ દેશની ચેતનાને ઉપર લાવવી છે. ચમત્કારોથી નહીં, કોઈ કપોળ કલ્પિત વાતોથી નહીં, પણ તમારી અંદર રહેલી ચેતનાનો વિકાસ કરીને. મરજીવા હોય એ મોજું માણે. બાકી યાદ રાખજો કે આ લાઈનમાં જેને પણ ડગલા દીધા છે એમના ઇતિહાસની જાણકારી પણ તમે રાખજો, કારણ કે તમને ખબર છે કે ભક્તિ લાઈનમાં જેણે પણ ડગલા દીધા છે એમના શું હાલ થયા છે. કોઈ કરવતે કપાણા છે, કોઈ તેલ કડામાં તળાણા છે, કોઈ ભરી બજારે વેચાણા છે, કોઈ કોટડીઓમાં પુરાણા છે, કોઈએ પોતાના વાલસોયા બાલુડાઓને ખાંડણીએ ખાંડેલા છે અને કોઈ જળ સમાધિમાં સૂતા છે. બુદ્ધનું મોત જુઓ મિત્રો, કે ઝેરથી મરવું પડ્યું. કૃષ્ણનો દેહ જુઓ, મહિનો દિવસ સુધી જડ્યા જ નહોતા. ઘસડાઈ ઘસડાઈને આખો દેહ ક્યાં ગયો ખબર જ નથી, મળ્યો જ નહીં. રામદેવ પીરને જુઓ, ચાલુમાં સમાધિ લેવી પડેલી. મહાવીર સ્વામીને જુઓ, એમનો દેહ કૂતરા ખાઈ ગયેલા. ઈસુ ખ્રિસ્ત જીસસને જુઓ, વધસ્તંભે ખીલામાં જડાઈ ગયા. મંસૂરને જુઓ, ભાલેથી વિંધાઈ ગયો.
શું આ બધા નહોતા જાણતા કે પાછળથી શું થવાનું છે? તોય એમણે પોતાના જીવન તમારા અને મારા માટે ખપાવી દીધા. એટલે જ કહ્યું છે મિત્રો કે સાચા રે સંતોને માથે ધરતી કેરા મૂલ. તો અંતમાં મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો એ વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.